આંધ્રપ્રદેશમાં તિરુપતિ બાલાજી મંદિરના પ્રસાદને લઈને રાજકારણ ગરમાયું છે. પ્રસાદમાં વપરાતા ઘીનો તપાસ રિપોર્ટ સામે આવ્યો છે, જેમાં માછલીનું તેલ અને પ્રાણીની ચરબીના મિશ્રણનો ઉપયોગ થયો હોવાની પુષ્ટિ થઈ છે. આ સમગ્ર ઘટનાને કારણે સમગ્ર દેશના હિન્દુઓમાં રોષ જોવા મળી રહ્યો છે. સંતો કહી રહ્યા છે કે મંદિરનો ટ્રસ્ટ બોર્ડ તાત્કાલિક અસરથી વિસર્જન કરવામાં આવે, કારણ કે આ મામલો સીધો કરોડો ભક્તોની આસ્થા સાથે જોડાયેલો છે. આવી સ્થિતિમાં સવાલ એ થાય કે પવિત્ર પ્રસાદમાં ભેળસેળ કોણે અને શા માટે કરી? ટેસ્ટ કોણે કરાવ્યો અને કઈ લેબમાં થયો? રિપોર્ટમાં શું ખુલાસો થયો? ચાલો જાણીએ શું છે આ સમગ્ર વિવાદ. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ બુધવારે દાવો કર્યો હતો કે અગાઉની સરકારમાં તિરુપતિ મંદિરમાં ઉપલબ્ધ પ્રસાદમાં ઘીની જગ્યાએ પશુઓની ચરબી અને માછલીના તેલનો ઉપયોગ કરવામાં આવતો હતો. આ વર્ષે જૂનમાં જગનમોહન રેડ્ડીની પાર્ટી આંધ્રપ્રદેશમાં વિધાનસભા ચૂંટણી હારી ગઈ અને નાયડુએ એનડીએ સરકાર બનાવી. નવ જુલાઈના રોજ મંદિર બોર્ડે ગુજરાત સ્થિત લાઇવસ્ટોક લેબ એનડીડીબી કાર્પ લિમિટેડને ઘીના નમૂના મોકલ્યા હતા અને સોળ જુલાઈના રોજ એક પેઢીના ઘીમાં ભેળસેળ હોવાનું જણાયું હતું. નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડની ફૂડ લેબે જણાવ્યું હતું કે પ્રાણીની ચરબી અને માછલીના તેલમાંથી તૈયાર થયેલા ઘીમાં પ્રસાદના લાડુ બનાવવામાં આવે છે. જો કે મંદિર ટ્રસ્ટે બાવીસ જુલાઈએ એક બેઠક યોજી હતી અને ત્યારબાદ ત્રેવીસ જુલાઈએ ઘીના નમૂના લેવામાં આવ્યા હતા અને પરીક્ષણ માટે લેબમાં મોકલવામાં આવ્યા. તેનો રિપોર્ટ અઢાર સપ્ટેમ્બરે સામે આવ્યો હતો. સીએમ નાયડુએ સીધા જ તત્કાલીન જગનમોહન સરકારને ભીસમાં લીધી હતી. નાયડુએ કહ્યું કે અગાઉની જગનમોહન રેડ્ડી સરકારે હિન્દુઓની આસ્થા સાથે રમત રમી છે. મંદિરની પવિત્રતાનો ભંગ થયો છે અને લોકોની આસ્થાનું પણ મોટા પ્રમાણમાં ભંગ કરવામાં આવ્યો છે. મારી સરકાર આવ્યા બાદ આ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. હાલમાં જે રિપોર્ટ સામે આવ્યો છે તે જુલાઈનો છે. વાત કરીએ તપાસમાં શું બહાર આવ્યું. આ લાડુમાં વપરાતા ઘી ભેળસેળવાળું હોવાનું તપાસમાં સામે આવ્યું છે. તેમાં માછલીનું તેલ, પ્રાણીઓની ચરબી અને લાડ મળી આવ્યા છે. એનિમલ ટેલો એટલે કે પ્રાણીઓમાં રહેલી ચરબી, તેમાં લાડ પણ ભેળવવામાં આવ્યું હતું. આ ઘીમાં માછલીનું તેલ પણ મળી આવ્યું છે. રિપોર્ટ અનુસાર પ્રસાદના લાડુમાં સોયાબીન, સૂર્યમુખી, ઓલિવ રેપસીડ, ફ્લેક્સસીડ, ઘઉં, મકાઈના જીવાણુ, કપાસના બીજ, માછલીના તેલ, નાળિયેર, palm kernel fat, palm oil અને બીફ ટેલો અને લાડ જેવા ઘટક તત્વો મળી આવ્યા છે.
મંદિર માટે આ ઘી કોણ સપ્લાય કરતું હતું? છેલ્લા પચાસ વર્ષથી કર્ણાટક કોઓપરેટિવ મિલ્ક ફેડરેશન રાહત દરે મંદિર સમિતિને શુદ્ધ ઘી સપ્લાય કરતું હતું. જુલાઈ બે હજાર ત્રેવીસમાં કંપનીએ ઓછા દરે સપ્લાય કરવાનો ઇનકાર કર્યો. ત્યારબાદ તત્કાલીન જગનમોહન રેડ્ડીની સરકારે પાંચ કંપનીઓને ઘી સપ્લાય કરવાની જવાબદારી આપી હતી. આ વર્ષે જુલાઈમાં સેમ્પલમાં અનિયમિતતા મળી આવ્યા બાદ નાયડુ સરકાર સતર્ક થઈ હતી અને ઓગણત્રીસ ઓગસ્ટે ફરીથી સપ્લાયનું કામ કેએમએફને સોંપવામાં આવ્યું હતું. કેએમએફ નંદિની બ્રાન્ડનું ઘી સપ્લાય કરે છે. ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં જ્યારે જગનમોહન સરકાર સત્તામાં હતા ત્યારે કેએમએફ પ્રમુખ ભીમા નાઇકે આરોપ લગાવ્યો હતો કે મંદિર ટ્રસ્ટ હલકી ગુણવત્તાનું ઘી ખરીદી રહ્યું છે. આના પર ટ્રસ્ટ બોર્ડના તત્કાલીન અધિકારી એવી ધર્મા રેડ્ડીએ નાઇકના આરોપોને ફગાવી દીધા હતા અને કહ્યું હતું કે મંદિર ટ્રસ્ટ એવા સપ્લાયર પાસેથી જ ગાયનું ઘી ખરીદે છે જો બેવડી ગુણવત્તા અને કિંમતના બેવડા ધોરણોને પૂર્ણ કરે છે. વિવાદ બાદ સરકારે કહ્યું કે તેણે જે કંપની પાસેથી ઘી મેળવવામાં આવ્યું હતું તેની સાથેના કરાર ખતમ કરી દીધો છે અને તેને બ્લેકલિસ્ટ કરવાની તૈયારી ચાલી રહી છે. આ કેસની તપાસ વિજિલન્સને સોંપવામાં આવી છે. સંબંધિત કંપનીએ એક વર્ષ અગાઉ સપ્લાયનું ટેન્ડર મેળવ્યું હતું. હાલ મંદિર બોર્ડ ઘીની ગુણવત્તા અને મોનિટરિંગ માટે ચાર સભ્યોની કમિટીની રચના કરી રહી છે. ઓગસ્ટમાં નાયડુ સરકારે મંદિરમાં ઉપલબ્ધ લાડુ પ્રસાદમની વ્યવસ્થામાં ફેરફાર કર્યા હતા. હવે દર્શન વિના લાડુ મેળવનારા ભક્તો માટે આધાર કાર્ડ ફરજિયાત કરવામાં આવ્યું છે. ભક્તો હવે બે લાડુ મેળવવા માટે નિયુક્ત કાઉન્ટર પર તેમના આધાર કાર્ડની નોંધણી કરાવી શકશે. દર્શન માટે ટોકન લેતા ભક્તો પહેલાથી જ જેમ મફત લાડુ મેળવવા ઉપરાંત વધારાના લાડુ પણ ખરીદી શકે છે.